નમસ્કાર મિત્રો, આ વિડીયો અંદર વાત કરવાની છે સામાજિક વિજ્ઞાન જે છે ધોરણ છ થી આઠ ની ભાષા અને સામાજિક વિજ્ઞાન જે છે તે લોકો માટે જે છે એ સ્થળ પસંદગી એટલે કે શાળાની પસંદગી માટે જે છે તારીખ જાહેર થઈ ગઈ છે. તો એની ચર્ચા આપણે કરવાની છે કે કેવી શાળા પસંદ કરવી તેની આપણે ચર્ચા કરવાની છે. તો શાળા પસંદગી માટે જે છે તારીખ ઓગણત્રીસ દસ બે હજાર પચીસ ના રોજ જે છે ઉમેદવારોને બોલાવવામાં આવેલા છે. તો જે જિલ્લો તમે પસંદ કર્યો છે તો તે જિલ્લાની જે સમિતિ જે છે જિલ્લાના કેન્દ્ર ઉપર જે છે તમારે હાજર રહેવાનું છે. ખાસ આ જ તારીખે જે છે એ ફરજિયાત તમારે ત્યાં હાજર રહેવાનું છે. તો આની માટે જે છે તમને આખું શાળાનું લિસ્ટ આવશે અને એ લિસ્ટમાંથી તમારે શાળા પસંદ કરવાની થશે. તો છેલ્લા બાર વર્ષથી હું પણ શિક્ષણ વિભાગની અંદર ગણિત વિજ્ઞાનના શિક્ષક તરીકે ફરજ બજાવું છું. તો મારા અનુભવો જે છે તમારી સાથે શેર કરું છું કે કેવી શાળાઓ પસંદ કરવી તેની આપણે ચર્ચા કરવાની છે. ખાસ તમારે જે છે એ ચેક કરી લેલું કે મેરિટની અંદર જે છે એ તમારો ક્રમ અને એ મેરિટના ક્રમના આધારે કે જિલ્લાની અંદર કેટલી જગ્યાઓ હતી તમે કેટલામાં જગ્યા જે છે એ જિલ્લો પસંદ કરેલો છે. તો એના આધારે તમારે માની લો કે દસમું તમે દસ જ જગ્યાઓ જે છે તમારી જ્યારે પસંદગી તમે કરી ત્યારે દસ જગ્યાઓ ભરાણી છે, તો તમારે દસ શાળાઓ જે છે એ ક્રમ બનાવી નાખો. પચાસમું હોય તો પચાસમું, અને જે ઉમેદવારોને એક જ જગ્યા છેલ્લે બાકી હતી જિલ્લા પસંદગી કરી છે તો તેને તો કંઈ કરવાનું રહેતું નથી. જે છેલ્લે શાળા મળે એ શાળા પસંદગી કરી અને એ શાળાની અંદર જે છે એ આપણે ફરજ બજાવવા માટે જવાનું છે. જે પણ મિત્રોને અહીંયા જિલ્લા ફાળવણી થઈ જાય છે તમામ ઉમેદવારોને જે છે હાર્દિક શુભકામનાઓ પાઠવું છું અને આ વખતનું જે છે તમારી દિવાળી જે છે ખૂબ સફળ જે છે એ બની છે. હવે આવા ઉમેદવારો જે છે એ ઉમેદવારો શાળાની અંદર તમે જશો અને શાળાની અંદર જે છે ખૂબ ઉત્સાહ સાથે જે છે કામ કરવાનું છે. અહીંયા શાળાની અંદર જે છે બાળકોને ધ્યાન રાખીને બાળકો માટે આપણે કામ કરવાનું છે, બાળકોને કેન્દ્રમાં રાખીને જે છે એ કામ કરવાનું છે. જે પણ તમે કામ કરો એ કામ જે છે એ તમારું જે છે ત્યાં ઉગી નીકળવું જોઈએ. હવે આપણે વાત કરીએ કેવી શાળાઓ પસંદ કરવી, તો ખાસ કરીને રહેણાંકની નજીક હોય, શાળા જે છે નાની હોય, પૂરતો સ્ટાફ હોય છે. આના ઘણા બધા બેનિફિટ છે કે તમારે અપડાઉન માટેનો સમયગાળો જે છે ઘટી જતો હોય છે અને શાળા જે છે નાની નાની એટલે કે સ્ટાફ પાછો પૂરતો હોવો જોઈએ કે પાંચનું મહેકમ હોય તો ફરજિયાત ત્યાં પાંચ શિક્ષકો હોવા જોઈએ. અને ખાસ કરીને આપણે અહીંયા મહેકમની વાત કરીએ તો કે ગણિત, વિજ્ઞાન અને સામાજિક આ ત્રણ જગ્યાઓ હોય છે. પછી જેમ જેમ સંખ્યા વધતી જશે તો એ સંખ્યાને આધારે જે છે ત્યાં મહેકમ બનતું હોય છે. પછી ચોથો શિક્ષક જે છે એ ભાષાનો હોય છે અને પાંચમો શિક્ષક જે છે ગણિત વિજ્ઞાનનો હોય છે. તો અહીંયા ઘણીવાર એવું બનતું હોય કે દિવસે દિવસે એમાં જુઓ તો શાળાની સંખ્યાઓમાં ઘટાડો થતો જતો હોય છે. તો જે છેલ્લેથી આવેલો જે શિક્ષક હોય, છેલ્લેથી એટલે કે એ જે છે એ શાળાની અંદર દાખલ થયો હોય તો એની અંદર પણ ખાસ આપણે જોવું તો કે ચાર શિક્ષકો હોય તો ચાર શિક્ષકોની અંદર માનો કે ભાષાનો શિક્ષક જે છે ચોથો હોય છે, તો આ શાળાની અંદર જે ઓપી થઈને આજુબાજુ બીજી શાળામાં એને જવું પડતું હોય છે. તો આ પણ એક ખાસ સંખ્યા પણ જોઈ લેવી. તો ઓછી સંખ્યા હોય એટલે કે સંખ્યા જે છે એ તમારે નેવની આજુબાજુ હોય તો આ શાળાની અંદર જે છે ગણિત વિજ્ઞાન અને સામાજિક ભાષા જે છે આ ત્રણના એક એક શિક્ષક હોય તો પછી ઓપી થવાનો કોઈ પ્રશ્ન હોતો નથી. બહુ ઓછી સંખ્યા હોય તો ઓપી થાય છે. પછી તો અહીંયા શાળાનું વાતાવરણ પણ જે છે ખૂબ સારું હોય તો તમને કામ કરવાની જે છે મજા આવતી. શાળાનું વાતાવરણ એટલે કે વાલી છે, શિક્ષકો છે, બાળકો છે, આ બધા જો તમે હળીમળીને એક સાથે કામ કરતા હોય છો તો ચોક્કસથી શાળામાં કામ જે છે ઉગી નીકળતું હોય. તોય કદાચ ક્યાંય તમે એવી શાળા પસંદગી થઈ હોય ને તમને એવું લાગતું હોય કે અહીંયા કંઈક આવું છે તો એ પણ તમે એમાં સુધારો કરી શકો છો કે જે પણ નાના મોટા પ્રશ્નો હોય તેને દૂર કરી અને શાળાની અંદર ખૂબ ઉત્સાહ સાથે કામ કરવું. શાળાથી અપડાઉન જે છે એ પણ ખાસ નોંધવું રહ્યું કે ઘણીવાર રૂટ જે છે એ પણ ખાસ જોઈ લેવો કે અહીંયા ત્યાં પહોંચવા માટે કેટલો સમય લાગે છે, ચોમાસાની ઋતુની અંદર તકલીફ પડતી હોતી નથી. આ ખાસ નાની નાની બાબતો જે છે આપણે નોંધવી રહી. બીજું કે શાળાઓ જે છે પે સેન્ટર અને પેટા શાળા હોય છે. તો પે સેન્ટર શાળા એટલે શું, તો એની આપણે ચર્ચા કરીએ તો તાલુકાની અંદર જે છે એ તાલુકાની અંદર જેટલી પણ શાળા હોય છે એની અંદર અમુક શાળાઓ પેટા શાળા હોય છે અને એ પેટા શાળાની નીચે બીજી શાળાઓ હોય છે. તો એ પેટા શાળા જે છે એ પેટા શાળાની તમામ કામગીરી જે છે એ ઉપર સોંપવાની હોય છે પે સેન્ટરમાં. પે સેન્ટર તાલુકાની અંદર માહિતી પહોંચાડતા હોય છે.
તો પે સેન્ટરની અંદર ઘણીવાર એચટાટ આચાર્ય જ નથી હોતા, તો એચટાટ આચાર્ય ન હોવાને કારણે બીજા શિક્ષકોનો પણ અહીંયા સહકાર લેવો પડતો હોય છે. તો ખાસ કરીને પે સેન્ટરની અંદર જે છે એ કામ વધારે રહેતું હોય છે અને જે મિત્રો જે છે એ ખૂબ ઉત્સાહ સાથે કામ કરવા માંગે છે તો એ લોકોને પે સેન્ટર હોય, પેટા શાળા હોય, કંઈ ફરક પડતો નથી. પણ હંમેશા જે છે તમારે યાદ રાખવું કે બાળકોને કેન્દ્રિત રાખીને તમારે કામ કરવું જોઈએ. આપણે બીજું વાત કરીએ કે શાળાની અંદર વિદ્યાર્થીઓની સંખ્યા ઓછી હોય, ઓછી એટલે સાવ ઓપી થાય એવી ઓછી ના હોવી જોઈએ, એ પણ ખાસ તમારે નોંધવું રહ્યું કે એકસો પાંચ કરતા પણ વધારે જો સંખ્યા હોય તો ત્યાં જે છે ચોથો શિક્ષક મળવા પાત્ર છે. પણ એકસો છ શિક્ષક હોય, એકસો દસ સોરી એકસો દસ જ બાળકો હોય તો પછી ત્યાંથી જે છે એ સંખ્યા નીચેના ધોરણની પણ જોઈ લેવી, એકથી પાંચની અંદર કેટલી સંખ્યા છે, તો ત્યાં જો સંખ્યા જો આપણને ઓછી જોવા મળે તો એ છેલ્લે આવેલો શિક્ષક જે છે એ ઓપી થતો હોય છે. મોટા ભાગે જે છે એ એવી શાળાઓ હોય કે જ્યાં ચાર જગ્યા ચોથી જગ્યા ઉદ્ભવતી હોય તો એ ભાષાની હોય છે. તો ખાસ કરીને છેલ્લે ભાષાનો જે શિક્ષક આવે ઓપી થતો હોય છે. પણ જો પહેલી જગ્યા સામાજિકની હોય, પહેલી જગ્યા જો સામાજિક વિજ્ઞાનની હોય કે પહેલી જગ્યા ભાષાની હોય તો એ લોકોને ઓપી થવાની શક્યતા બહુ ઓછી હોય છે, એટલે એ લોકોએ કંઈ ગભરાવાની જરૂર નથી. પણ જ્યાં શિક્ષકોનું મહેકમ છ નું, સાતનું, છ થી આઠની અંદર હોય તો એવી શાળાની અંદર ખાસ સંખ્યા નોંધવી રહી, નહીંતર ઓપી થઈને વળી પાછું બીજી શાળામાં તમારે જવું પડતું હોય છે. તો મિત્રો આ વિડીયોની અંદર આપણે સમગ્ર વાત કરી. આ વિડીયોની અંદર તમને એ પણ જાણવા મળ્યું છે કે કેવી શાળાઓ આપણે પસંદ કરવી. ઓકે મિત્રો, અસ્તુ, જય હિન્દ, જય ભારત.